ઉમરગામ તાલુકાનું ફણસા એક એવું ગામ છે જેને જિલ્લા પંચાયતના પ્રમુખ જેવા હોદ્દેદારોનો લાભ હાલ મળી ચૂક્યો છે, પરંતુ આ ગામને ડ્રેનેજ વ્યવસ્થા અને સ્ટ્રીટ લાઇટ જેવી સુવિધાઓથી આજે પણ દૂર રાખ્યા છે. ઘણા ફળિયાઓમાં વરસાદી ગટર પાણી એક મોટી સમસ્યા છે. દરિયાકાંઠા વિસ્તારમાં આવેલા આ ગામમાં હાલ ચાર સરપંચના દાવેદારો મેદાનમાં છે. બાર વોર્ડ ધરાવતી ફણસા ગ્રામ પંચાયતમાં આશરે સાત હજાર સાતસોથી વધુ મતદારો છે. ગામમાં દાખલ થઈએ એટલે ગંદકીની ભરમાર જોવા મળે છે. સ્ટ્રીટ લાઇટનો અભાવ એક મોટી સમસ્યા છે. ચોમાસામાં અહીં ડ્રેનેજ વ્યવસ્થાનો અભાવ મોટી આફત બને છે. ઘણા વર્ષોથી અહીંના મામલતદારોએ કરેલી રજૂઆતોને ધ્યાને લેવાતી નથી. આ વખતની ચૂંટણીમાં અહીં રસાકસીનો જંગ જામશે, પરંતુ મતદારોએ કામો કરી શકે તેવા સરપંચને વોટ આપવાનું નક્કી કર્યું છે. બાકી વિકાસના નામે વાયદો અને વચનોથી લોકો ત્રાસી ગયા છે.
ગટરની બહુ ત્રાસ છે. આખા રસ્તામાં પાણી ને પાણી રહી છે, ગટરમાં પાણી નહીં જાય, કાદવ ને કાદવ, કેટલી મચ્છર આવે ને કેટલે લાઈટ ને આવે ને કોઈ ને કેવું ગામ કે જ નહીં ખબર પડે. અમારા કોઈ કરવા વાળા જ નહીં આવે, અમારી પાસે પૂછનાર જ નહીં કોઈ. ફણસા ગામતા એવું કે કોઈ ગામનું નામ જ નહીં હોય એવું.
રસ્તા પણ લાઈટ બી
રસ્તા પણ લાઈટ જેવા મને રસ્તા પણ લાઈટ બી નહીં ને કોઈ જાતના આસરા નહીં.
એક કિલોમીટર બજાર છે, એક કિલોમીટર બજારમાં લાઇટ જ નહીં.
આખા રસ્તા અમારા અંધારું ના અંધારું નહીં.
એક કિલોમીટર બજાર.
હા.
અહીંયા એટલા બધા ગટરના પ્રોબ્લેમ છે, એટલે બહુ મોટા પ્રોબ્લેમ છે. અમને ગટરમાં બહુ મચ્છરો પેદા થાય છે. અમને ઘરમાં ઘર ઘરમાં રહેવાની બહુ તકલીફ થાય છે, વાસ મારે છે. બીજું કે સ્ટ્રીટ લાઇટ નથી. સ્ટ્રીટ લાઇટ અમને દવાખાને એમ જવું હોય તો રાતના તકલીફ પડે છે. જો સ્ટ્રીટ લાઇટ એ બધું આવી જાય તો બહુ સારું પડે. ગામમાં સરપંચ એવા હોવા જોઈએ કે જેથી કરીને વાયદા નહીં કરે અને કામ કરે, એવા સરપંચ હોય તો અમને વધુ સારું રહે.